ડીસા તાલુકાના જૂના ડીસા ગામે સરયુ નગરમાં હનુમાન મંદિરમાં ભંડારાનું મસ્ત મોટું આયોજન કરાયું હતું, જેમાં મોટા પ્રમાણમાં સમસ્ત સંતો, મહાસંતો અને અયોધ્યાથી પધારેલા ગુરુ એકસો આઠ એ દાસજી મહારાજ, ગુરુ લક્ષ્મણદાસજી, ગુરુ રામ કરુણામૂર્તિજી, ચિત્રકૂટ ગુરુ રામરત્નદાસજી, જોધપુરવાળા, આમ દરેક સંતો પધાર્યા હતા અને હનુમાનજી મંદિર સ્થાનિક સહિત આજુબાજુના લોકો પાણી માટે પણ આસ્થાનું કેન્દ્ર છે. અત્યારે નગરમાં જેમાં માળી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. હનુમાનજીના મંદિરે મોટી સંખ્યામાં સંતો અને મહંતો બહારથી પણ પધાર્યા હતા, જો કે ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં લોકો અહીંયા પધારી અને હનુમાનજીમાં ભંડારાનું જે આયોજન કર્યું હતું, ત્યાં ભંડારાનું સમસ્ત આયોજનમાં પ્રસાદનો લાભ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સરજુ શરણ આશ્રમમાં અહીં ભવ્ય ભંડારો ચાલી રહ્યો છે. અયોધ્યાથી અને રાજસ્થાનથી પણ સંતો મહંતો અહીં આવ્યા છે અને ખરેખર અહીં સરજુ આશ્રમ ખૂબ જ પવિત્ર થઈ ગયું કહેવાય. અને આજે એટલી જનસંખ્યા અહીં ઉપસ્થિત છે, જેમાં ખુશીનો ખૂબ જ માહોલ છે અને સંતોના આશીર્વાદ લેવા લોકો આવ્યા છે. ખરેખર હું પણ ગર્વ અનુભવું છું કે છે કે મહેસાણા લીજ ગામથી અહીં અમારા ગુરુજી શ્રી ગોવિંદદાસજી મહારાજની આજ્ઞાથી અહીં આવ્યો છું અને હું પણ ખૂબ જ ધન્ય થઈ ગયો આ સંતોના આશીર્વાદથી. અને આવો ને આવો ભંડારો સતત ચાલુ રહે અને લોકોનો સેવાનો પ્રવાહ આવી રીતે ચાલુ રહે એવી શુભકામના સાથે બોલો સિયાવર રામચંદ્ર.
જૂના ડીસા ગામમાં સરયુસર મહારાજના મંદિરમાં ભંડારો મોટો પ્રમાણ થઈ રહ્યો છે. પણ ગોવિંદદાસ ફરાળી મહારાજના નિમિત્તે ઉદયપુર, જયપુર, રાજસ્થાનથી સંત સાધુ આવ્યા છે અને જૂના ડીસા ડીસાની વસ્તી બધે બોલાવે છે અને પ્રોગ્રામ બહુ સારી રીતે કર્યો છે અને આવો ને આવો ફરાળી મહાત્મા કરે એવી અમારી શુભકામના છે. જય હિન્દ.
है आज पालनपुर डीसा के पास सरयू नगर गांव में हमारे उमरन परिवार के जो मयंक श्री गोविंद दास जी महाराज थे, उनकी सत प्रेरणा से सभी ग्रामवासियों के द्वारा हमारे उमरन परिवार को आमंत्रित किया गया है। उमरन परिवार के साथ साथ में यहाँ जो डीसा या पालनपुर के सभी संत पधारे हुए हैं। ये एक अद्वितीय कार्यक्रम है। परिवार के प्रति एक बहुत बड़ी उनकी भावना है जो उन्होंने प्रकट की है। साथ साथ मैं ये कहना चाहता हूँ कि यहाँ के जो क्षेत्र के लोग हैं, क्षेत्रवासी हैं, जो उन्होंने उत्साह दिखाया है, आज मैं उमरन परिवाराचार्य होने के नाते से मैं सबको धन्यवाद देता हूँ, साधुवाद देता हूँ कि इतने बड़े आयोजन का संतों को बुलाकर सम्मान करना इतनी छोटी मोटी बात नहीं, बहुत बड़ी बात है। मैं इन सभी समस्त ग्रामवासी या क्षेत्रवासियों को पूरे संत समाज की तरफ से और अपने उमरन परिवार की तरफ से शुभ आशीर्वाद, ढेर सारी शुभकामनाओं के साथ देता हूँ।
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.